હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું champakali gathiya. આ champakali gathiya આપણે એકદમ પોચા રૂ જેવા બનાવશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફટાફટ તૂટી જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સરસ સોફ્ટ આપણે champakali gathiya અને પાછા એકદમ વ્હાઈટ કેવી રીતે બનાવવા તે પરફેક્ટ માપ સાથે જોઈ લઈએ. champakali gathiya બનાવવા માટે મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. સો ગ્રામ સિંગ તેલ લીધું છે અને તેમાં જ આપણે સોડા એસ સોડા એસ એક ટેબલ સ્પૂન લીધા છે. અહીંયા ગમે તે બ્રાન્ડના તમે સોડા એસ યુઝ કરી શકો છો. એક ટેબલ સ્પૂન સોડા લેવાના છે, તેને પણ તેલમાં જ આપણે એડ કરી દેવાના છે. અહીંયા દોઢ ટેબલ સ્પૂન નમક લીધું છે, તેને પણ આપણે તેલમાં જ એડ કરી દેશું અને બધું જ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દેવાનું છે. એકદમ સરસથી બ્લેન્ડ કરી દેશું, બધું મિક્સ કરી દેશું તો આપણા ગાંઠિયા એકદમ સરસ પોચા રૂ જેવા થશે અને ખૂબ જ ફૂલશે. તો અહીંયા આપણે બ્લેન્ડ કરી લઈ અને સાઈડમાં આપણે લોટને ચાળી લઈએ. અહીંયા આપણે બેસનને ચાળી લેશું. બેસનને ચાળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેમાં હવાના કણ ભરાઈ જાય અને એકદમ પોચા રૂ જેવા અને એકદમ વ્હાઈટ એવા આપણા champakali gathiya તૈયાર થાય. તો આ જ રીતે હું બધો જ લોટને ચાળી લઈશ. લોટને ચાળી લીધા પછી અહીંયા એક ટેબલ સ્પૂન અજમો લઈ અને બે હાથથી ક્રશ કરી અને લઈ લેવાનો છે. અજમાની ફ્લેવર ખૂબ જ સરસ ગાંઠિયામાં આવશે. અહીંયા આપણે બધું જ બ્લેન્ડ કરી લીધું છે ફ્રેન્ડ્સ, પણ મેં એમાં થોડુંક પાણી એડ કરેલું છે. અહીંયા આમાં પાણી એડ કરેલું છે એટલે જરૂર પડશે તો ફરી પાછું આપણે પાણી લેશું. થોડું થોડું લેતા જાશું અને એકદમ સરસ એવો લોટ તૈયાર કરતા જાશું. અહીંયા બધું જ જરૂર પડી જશે એટલે બધું જ આપણે પહેલાં લઈ લેશું, પણ પાણી લેવામાં ખાસ ધ્યાન રાખવાનું કે લોટ ઢીલો ના થઈ જાય, કારણ કે આ બેસન છે, લોટ ઢીલો થતા વાર નથી લાગતી, એટલે ખાસ થોડું થોડું પાણી લેવાનું અને લોટ બાંધવાનો છે, લોટ તૈયાર કરવાનો છે. આ જ રીતે આપણે થોડું થોડું બધું લેતા જઈશું અને બાંધતા જઈશું. વધારાના થોડુંક પાણીનું મને અહીંયા જરૂર પડી છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ જ રીતે લોટ તૈયાર કરેલો છે. અહીંયા બધું જ એક સરખું મિક્સ કરી અને હું બધું ભેગું કરી લઈશ અને અડધી કલાક માટે આપણે લોટને રેસ્ટ આપીશું. અહીંયા બેસન છે એટલે હાથમાં ને બધે ચોટશે તો ખરો જ, પણ આ જ રીતે બધું સ્પૂનની મદદથી બધું ઉખેડી અને મિક્સ કરી અને રેસ્ટ આપી દેવાનો છે. તો આપણે મિક્સ કરીને રેસ્ટ આપી દઈએ. અહીંયા આપણે રેસ્ટ આપી દીધા પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. થોડો થોડો લોટ લઈ અને થોડોક ભીનો હાથ કરી, પાણીવાળો હાથ કરી, તેલવાળો હાથ બિલકુલ નથી કરવાનો, પાણીવાળો હાથ કરી અને આ જ રીતના મસળતું જવાનું છે. જેમ એકદમ સરસ મસળાશે તેમ આપણા ગાંઠિયા એકદમ વ્હાઈટ થશે અને સાથે સાથે પોચા રૂ જેવા એકદમ મસ્ત બનશે. તો આ જ રીતે આપણે મસળી અને થોડો થોડો લોટ લેવાનો છે.
અને તેની સાથે જ અહીંયા આપણે ચંપાકલીનો ઝારો લીધો છે. અહીં તમે જોઈ શકો છો, ફૂલ ફૂલ જેવો હોય એટલે એ ચંપાકલીનો ઝારો. અને ભીનો હાથ કરીને આપણે ગાંઠિયા પાડતા હોય ત્યારે એ પહેલાં ભીનો હાથ કરી અને ઝારામાં લગાવી દેવાનો. તો અહીંયા આપણે હવે તેલ ગરમ થવા રાખી દઈએ. અહીંયા આપણું તેલ વધારે ગરમ ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. ફ્લેમને અત્યારે એકદમ સ્લો કરવાની છે અને ઝારો લઈ લેવાનો. પણ અહીંયા પેન લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે પેન આપણું એવું તો નથી ને કે લસડી જાય. અહીંયા ઝારાના ગાંઠિયા કરતા હોય એટલે કેરફુલ રહેવું ખૂબ જ મહત્વનું છે. આ રીતે ભીનો હાથ કરી અને એકદમ લાંબુ લાંબા જ હાથે આમ ઘસવાનું, જેથી કરીને ગાંઠિયા એકદમ સરસ લાંબા લાંબા પડશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ધીમે ધીમે ઘસવાનું. ઘણી વખત એવું થતું હોય કે ઝારો અહીંયા હેન્ડલથી છૂટો પડી જતો હોય, તો ખાસ ધ્યાન રાખવાનું, ધીમે ધીમે જ આપણે ગાંઠિયા બનાવવાના છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડા થોડા જ ગાંઠિયા બનાવશું, કારણ કે ફૂલી ફૂલી અને ખૂબ જ સરસ તૈયાર થશે તો ગાંઠિયા એકદમ પેનમાં સમાશે નહીં, એટલે થોડા થોડા જ ગાંઠિયા આપણે પાડવાના છે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ આપણા ગાંઠિયા તૈયાર થયા છે અને એકદમ મસ્ત એવા તૈયાર થશે. ફ્લેમને થોડીક મીડિયમ ટુ સ્લો રાખશું, થોડીક સ્લોમાંથી મીડિયમ કરી દેશું અને થોડીક વાર સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે થવા દેવાના છે. થોડી થોડી વારે પલટાવતું જવાનું. અહીંયા આપણા ગાંઠિયા એકદમ સરસ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે બહાર કાઢી લેશું. બીજી વાર આપણે ગાંઠિયા બનાવવાના હોય ફ્રેન્ડ્સ, તો આ રીતે આપણે ઝારો હોય, તમે જોઈ શકો છો. તો શું કરવાનું, સ્પૂનની મદદથી આ રીતના ઘસી અને બધો જ ભાગ દૂર કરી લેવાનો. એ જ રીતના બધો જ ભાગ દૂર થઈ જાય એટલે ફરી પાછો આપણે પાણીવાળો હાથ કરવાનો અને ફ્લેમને પાછી એકદમ સ્લો કરી દેવાની અને થોડોક જ ભાગ ફરી પાછો લઈ અહીંયા કોસણી કોસણીને આપણે એકદમ વ્હાઈટ ભાગ કરી દીધો, લોટ કરી દીધો છે, તમે જોઈ શકો છો. ભીનો હાથ કરી અને ફરી પાછું ઘસવાનું. આ જ રીતના એકદમ સરસથી ઘસતું જવાનું. પણ મેં પહેલાં કીધું એમ ફ્રેન્ડ્સ, ઝારાના ગાંઠિયા બનાવતી વખતે કેરફુલ ચોક્કસ રહેજો. અહીંયા આપણા ગાંઠિયા એકદમ સરસ બીજી વારના પડી ગયા છે, તમે જોઈ શકો છો. થોડીક વાર થાય એટલે ફરી પાછું પલટાવવાનું, ફ્લેમને પાછી મીડિયમ કરી દેવાની. અહીંયા આપણા ગાંઠિયા બીજી વારના પણ એકદમ સરસ રેડી થઈ ગયા છે.
ગરમ ગરમ ગાંઠિયા ખાવા માટે આપણે કાઠિયાવાડીને મરચાં તો જોઈએ જ, સાથે આપણે વચ્ચે જ મરચાં તળી લઈ, જેથી કરીને ગરમ ગાંઠિયા એન્જોય કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, આપણે મરચાંને પણ તળી લઈએ. મરચાં તળવાની પણ એક સરસ ટ્રીક હોય છે, તે પણ હું આજે તમને બતાવવાની છું કે આ મરચાં આપણે લીધા એટલે ફટાફટ આપણે તેલમાંથી બહાર કાઢી લેવાના છે. વધારે પડતું ઓલું મરચું થઈ જાય તો પણ એ મરચું મજા નથી આવતી. અને ગરમ ગાંઠિયા ભેગું ગરમ મરચું તમે ક્યારેય ખાધું છે ફ્રેન્ડ્સ? ગરમ ગરમ મરચું હોય તો ગાંઠિયા ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. અહીંયા આપણા મરચાં પણ તળાઈને એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો આ જ રીતે આપણે બધા જ ગાંઠિયાને બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, મસ્ત મસ્ત ગરમા ગરમ champakali gathiya તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ પોચા રૂ જેવા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ગાંઠિયા ક્યારેય બનાવો છો કે નહીં? શું તમને મારી રેસીપી સારી લાગે છે કે નહીં તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.